કોણ લાગે છે? કોણ લાગે છે?
તમે તો
હા, એ
હા, શેઠ આ લાગે.
ના કાળા છે કે નહીં લાગે?
એ સેવા છે.
અને હલો, અહીં બાધા લે ને તો તમારે લગભગ બાર મહિના નોકર છૂટો કરવો પડે.
હા હા, એ
ઓહો,
ક્યારે રે?
હાલત હાલત હાલત
ક્યારે છૂટું કરવાની કરે? ક્યારે કરે? તાણે
લગભગ બાધા તકશે જ નહીં જાય.
એ
ઓહો,
કેમ ના જાય?
એ લોકો ભેગી ભેગી
જો ભાઈ, તમે તમે
હવે તું તો બીજા તને ખબર નહીં પડતી.
હા,
હોનાનું શક્કર સળાય હો.
ઓવા ચલાયો.
હા, પછી દાહાડવાનું છે.
ઓવા ઓવા રાહુ
હા હા, તો તાને આ બાધા રાખજો અને પછી હેઠા થઈયો અને સારું ભાવ તો બોલાવજો.
એક સોના
એ નોકર,
એ બાજી
સોના ગાને
અમે કોઈ લેતા નહીં, અમે કોઈ લેતા નહીં.
ના, ઓમ હારું તો થા કે નકા ના નકા ફોકળ કરો હજી તો તમારો પીવો બી
મારું થવો ટકા થાય પણ મારે છૂટું થવું પડે.
દોયલા બોયલા તો વાંધો.
જોડો એ નહીં.
શીખવો દોડ નહીં અસર ધ્યાન રાખજો.
એ
તમે ઓના આપી લો.
અને
જો આ બાધા ફળી ના ને તો લુગડો બદલી કાઢજો ને કે ફોકળ કરવું છે નહીં જોડો તમે બેવાનું.
કોઈ તો
હા હા,
જાઓ ને મારા મારા ટકા જાઓ.
હું કહું કહું હા
અમે વળતા આવીએ તો નોકર વ્યવહાર હોય ના રહેવો તો આવો તાર બે જણો
ચડાયું ને સત્તર ચડાયું.
નોકર ખાજ્યા નહીં તો
તમે કીધું ને, તમે કીધું એ બધું ચડાયું, પણ બાધા ના પડે ને, બાધા ના પડે ને પોકળ કરવું જ નહીં થોડું.
અંતે તાર લડાયા તો આ નહીં આવતો.
હા હા હા, બરાબર બરાબર બરાબર.
આ નોકર સાહેબ આવો તાર, હું રોટલી બોટલી બનાવીને આવું.
પેલા મને ખવડાવો અને પછી શેઠને.
એ નોકરને ધ્યાન ખવડાવજો.
તાણ હું એ કેટલી સેવા કરું તમારે ના કરી?
નંબર
આ આવું જ પકડી પકડી રાખ ના પકડી બરાબર.
તમે તો પગા દબાઈ નાખો.
તાણ હા,
અરે નોકર, આડો મન કોક થાય છે.
શું થાય છે?
શું રડી
હા, પેટમાં જાણે ગડબડ થઈ એવું લાગે છે.
દવાખાને જવું પડે તો આ ખાસો ચડી લાયો કે પેલી રેલવે માં ડબ્બો ઊંચા ને ઊંચા ને ઊંચા ને એટલે છે.
અરે નોકર, એકસો આઠ બોલાવી પડે.
હા જી રોણી, બોલો.
એ આવો તા કળાવ ભાઈ જજો, લેતા આવજો.
હા જી રોણી, એક વાર મોકલી.
ઓય નોય આઈ ગયો ટીડીઓ તો હું એકસો આઠ.
ટીનો આવી ગયો ભાઈ હો.
એ
હા, આવી ગયો.
એ નોકર આયો તાન.
હા, આયો આયો.
એ એ જોજો હો, લઈ કઈ ભાઈ આવો તો
હા હા. અરે ઢીંગલો આયો જટનો, ઢીંગલો આયો, ઢીંગલો આયો જટનો, ઢીંગલો આયો,
મારો રમાડો કે રમાડજો.
ઢીંગલો આયો જટનો, ઢીંગલો આયો. અરે ભયો રે આયો મારો ભયો રે આયો, એ ઢીંગલો આયો શેઠનો ઢીંગલો આયો. ના ના બરોબર હે.
ના નોકર કોમો પેલો હત તારો તો ગમે તે પણ.
હા, મારો મારો. હા, મને દાડો. એ ઢીંગલો આયો શેઠનો ઢીંગલો આયો. એ ભયો રે આયો મારો ભયો રે આયો.
હાલ હાલ રી આઈ જા નલ વળી.
તમે રમાડો અડધો ભાગી નો અડધો ભાગ મારો છે, એટલે તમારે રમાડવો પડે, નકર મિલકત દીરા નોમ કરવી પડે.
વાઘ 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 વાઘ.
હા. ઓ ઢીંગલો રામા ઢીંગલો ઢીંગલો રામા. અરે ઢીંગલો રામા ઢીંગલો ઢીંગલો રામા.